ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા ફાયર સેફટી મુદ્દે એક મોટી કાર્યવાહી. વેરાવળ શહેરમાં આવેલા આરાધના સિનેમા, વેરાવળ બાયપાસ પર આવેલા ફોનિક્સ સિનેમા અને સાચી સિનેમા અને ગેમ ઝોન તેમજ શક્તિ પ્લાઝા ગેમ ઝોન આમ બે સિનેમા, બે ગેમ ઝોનમાં ફાયર સેફટી સરકારના નિયમોનું યોગ્ય પાલન ન કરતા હતા. સુરક્ષાના વિવિધ કારણોસર જિલ્લા કલેક્ટર દ્વારા બંને સિનેમાઓના લાયસન્સ ટેમ્પરરી રદ કરી સીલ મારવામાં આવ્યા છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા ફાયર સેફટી મુદ્દે એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વેરાવળ શહેરમાં આવેલા આરાધના સિનેમા, વેરાવળ બાયપાસ પર આવેલા ફોનિક્સ સિનેમા અને સાચી સિનેમા અને ગેમ ઝોન તેમજ શક્તિ પ્લાઝા ગેમ ઝોનમાં આમ બે સિનેમા અને બે ગેમ ઝોનમાં ફાયર સેફટી સરકારના નિયમોનું યોગ્ય પાલન ન કરાતા હતા સહિત સુરક્ષાના વિવિધ કારણોસર જિલ્લા કલેક્ટર દ્વારા બંને સિનેમાઓના લાયસન્સ ટેમ્પરરી રદ કરી સીલ મારવામાં આવ્યા હતા.
આપણા જિલ્લામાં વેરાવળ શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં બે ગેમ ઝોન આવેલા છે. એક છે વેરાવળ સિટીનું જે શક્તિ પ્લાઝા છે, એમાં એક ગેમ ઝોન આવેલું છે. બીજું જે સાચી સિનેમા છે, તાંતીવેલા ગામની સીમમાં આવેલું છે, ત્યાં એક સિનેમા હોલમાં એક ગેમ ઝોન કાર્યરત હતું. આજે સવારે અમારી ટીમે ચકાસણી કરી તો બંને પાસે એના જે તે વખતે એને મંજૂરી ફાયર એનઓસી લીધેલા હતા, પરંતુ એની જે એક્સપાયર થઈ ગઈ હતી, એની મુદત પૂર્ણ થઈ ગઈ હતી અને પછી રિન્યુઅલ કરાવેલ ન હોય, એ બંને ગેમ ઝોન છે એ આપણે જ્યાં સુધી એનું આ રેક્ટિફાઈ ના થાય એનઓસીવાળું, ત્યાં સુધી બંધ કરાવી દીધેલ છે. અમે એક 24 તારીખના જ એક ઓર્ડર કરેલો છે કે જિલ્લાની વેરાવળ શહેરની જે 40 જેટલી આપણી હોસ્પિટલો છે, હોસ્પિટલમાં અમારે જે એનો બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ પ્લસ ફાયર અને એનું જે ઇલેક્ટ્રિફિકેશન છે, લિફ્ટ વગેરે વાપરતું, એનું ચેકિંગ કરવા માટે ઓલરેડી અમે ટીમો બનાવી દીધી હતી અને એ અમારી ટીમો કાલથી છે એ બે ટીમો બનાવી છે. એમાં દરેક જે લગત વિભાગના અધિકારી કર્મચારીઓ છે એનું તમામ હોસ્પિટલ ચેકિંગ અમે 2 દિવસમાં પૂર્ણ કરાવી દઈશું. એ તો અમારું પ્રી પ્લાનિંગ હતું, પરંતુ એનું અનુસંધાનમાં આજે અમે આપને ખ્યાલ હોય તો અમે એક થિયેટર જે કોડીનારનું છે એક વીક પહેલાં અમે બંધ કરેલું હતું આ જ મુદ્દા ઉપર ફાયરનું. અને જે બીજા બે ત્રણ થિયેટરો આપણે આવેલા છે, એક આપણું વેરાવળ શહેરમાં છે આરાધના છે, બીજું તાંતીવેલામાં ફોનિક્સ અને સાચી. ત્રણેય થિયેટરની ચકાસણી કરતાં આજે એ લોકો એના એનઓસી જે છે એના એ રિન્યૂ નથી થયા, ફાયર એનઓસી, પ્લસ જે ઇક્વિપમેન્ટ એના જે હોય એ અપ ટુ the mark નથી, ચાલુ હાલતમાં ન હોય, એના સ્પ્રિંકલર્સ કે વગેરે જે કંઈ એ પણ ન હોય, એથી એ ત્રણેયના જે લાયસન્સ છે એ પણ અમે ટેમ્પરરી જે એ સસ્પેન્ડ કરીએ છીએ. જ્યાં સુધી એ લોકો આ રેક્ટિફાઈ નહીં કરે ત્યાં સુધી અમે એનું થિયેટર છે એ બંધ કરાવવાનો હુકમ અમે ઓલરેડી કરી દીધો છે. વિશેષમાં અમે બધી સ્કૂલોના ડીઓ મારફત જેટલી સ્કૂલો છે આપણી એ તમામના અમે ડિટેલ કરાવી છે અને શિક્ષણની ટીમ મારફતે તમામ સ્કૂલો અને ટ્યુશન ક્લાસીસ જે ચાલે છે એ તમામમાં આ ફાયરના મુદ્દા ઉપર, કારણ કે બાળકો ત્યાં જાય છે, તો એની પણ અમે ચકાસણી આ વિધિના વીક અમે એ પૂરી કરાવશું. એટલે જ્યાં બાળકો અભ્યાસ માટે જાય છે, આનંદ પ્રમોદ માટે જાય છે, આપણા જિલ્લાના લોકો જ્યાં જેમ કે થિયેટર છે તો માણસ આનંદપુરમાં જતો હોય, આપણા જે હોટલો છે ત્યાં લોકો જતા હોય છે, એ તમામ વસ્તુ છે એ અમે આ બાબતની ચકાસણી એક મેસિવ ડ્રાઈવ રાખી અને વિધિન અ વીક પૂરી.